ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. તો આજે આપણે બનાવીશું લીલા ચણાનું સેવ ઉસળ. તો તેના માટે આ રીતે લીલા જે ચણા આવે તે ફોલી નાખ્યા છે મેં આ રીતે. હવે તેને આપણે કુકરમાં લઈ તેને બાફવા માટે મૂકી દેવાના છે. એ આ રીતે 4-5 પાણીએ ધોઈ નાખ્યા છે આ રીતે. હવે તેમાં થોડું મીઠું નાખીશું આપણે આ રીતે, એટલે જેથી કરીને ચણામાં મીઠું બધું ભરાઈ જાય તેટલા માટે. તો આ રીતે મીઠું નાખી તેને મિક્સ કરી હવે આપણે તેને 3 વિસલ મારીને બાફી કાઢીશું. આપણે તેની ગ્રેવી ચણાની બનાવવાની છે સેવસળનું. તે આ રીતે ડુંગળી કટ કરી લીધી છે, તેને આપણે ક્રશ કરવાની છે. ટામેટાં લીધા છે, આદુ મરચાં લસણ લીધું છે. આદુ મરચાં લસણ અને ડુંગળી આપણે ભેગું ક્રશ કરી લઈશું અને ટામેટાં અલગથી ક્રશ કરવાના છે. તો ડુંગળી અને આદુ મરચાં લસણ આપણે મિક્સર જારમાં આ રીતે ક્રશ કરીને રેડી કરી લઈશું ગ્રેવી તેની. તો જો આ રીતે આપણે મિક્સર જારમાં લસણ, આદુ મરચાં અને ડુંગળીને ક્રશ કરીને રેડી કરી લઈએ. હવે ગ્રેવી તેમાં પાણી બિલકુલ નથી રેડવાનું, આપણે એમનેમ જ પીસી અને તેની ગ્રેવી કરીશું. ડુંગળીનું પાણી છૂટશે તેટલા માટે. આ રીતે આપણે ડુંગળીને આદુ મરચાં લસણ પીસી અને ગ્રેવી તેની રેડી કરી લીધી છે. હવે આપણે ગ્રેવીને શેકવાની છે. તો આ રીતે એક કુકરમાં મેં તેલ લઈ લીધું છે, તેમાં જીરું નાખી દઈશું વઘારમાં. આ રીતે જીરું તતડે એટલે આપણે જે ગ્રેવી કરી છે તે નાખવાની છે, શેકવાની છે તેને. તો આ રીતે આપણે જીરું તતડી ગયું છે. હવે આપણે જે ગ્રેવી કરી છે તે અંદર આ રીતે નાખી દઈશું. તેને શેકવાની છે આપણે. તો આ રીતે શેકી લઈશું તેને. મીડિયમ ગેસ ઉપર રાખવાનું, જેથી કરીને બળી ના જાય બધું. આપણે ટામેટાને પણ આ રીતે મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. તો તેને પણ ગ્રેવીમાં આપણે એડ કરવાના છે. એટલે આ રીતે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું તેને પણ. તે ટામેટાને પણ આપણે મિક્સર જારમાં ક્રશ કરી તેની ગ્રેવી રેડી કરી દીધી છે. આ રીતે આપણે જે ડુંગળી, આદુ મરચાં લસણની ગ્રેવી કરી હતી તે શેકાઈને રેડી થઈ ગઈ છે. આ રીતે સાઈડમાં તેલ છૂટું પડી જવું જોઈએ મતલબ. હવે આપણે જે ટામેટાં ક્રશ કર્યા છે તે અંદર નાખી દઈશું આ રીતે. તેને પણ શેકી લેવાના છે. તો આ રીતે મિક્સ કરી તેને પણ શેકીને રેડી કરી લઈશું ગ્રેવી.
તો આ રીતે આપણે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેમાં મસાલા એડ કરવા માટે આ રીતે મેં મસાલા કાઢી નાખ્યા છે. ધાણા પાવડર લીધો છે, થોડું લાલ મરચું લીધું છે, થોડું કશ્મીરી મરચું અને તીખું મરચું છે. આ હળદર લીધી છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું, કારણ કે ઓલરેડી ચણામાં મીઠું આપણે નાખેલું છે એટલા માટે. તો અને સાઈડમાં આ રીતે પાણી ગરમ કરવા માટે પણ મૂકી દીધું છે. આપણે ગરમ પાણી રેડીને બનાવીશું, જેથી કરીને રસો તેનો જાડો અને ઘટાદાર બને તેટલા માટે. એકદમ રસો તેનો પાતળો ના થાય બહુ, એટલા માટે આપણે ચણામાં ભરાઈ જવો જોઈએ મસાલો તેનો મતલબ, એટલા માટે આપણે ગરમ પાણી રેડી અને તેને ઉકાળવાનું છે. તો આપણી ગ્રેવી શેકાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે જે મસાલા કાઢ્યા છે તે અંદર એડ કરી દઈશું. આ રીતે આદુ, સોરી, હળદર, મરચુંને કાઢ્યું છે તે આ રીતે તેને અંદર આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તે આપણે ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. હવે તેમાંથી ગ્રેવી આપણે થોડીક આ રીતે કાઢી લીધી છે, કારણ કે આપણે તેની તરી બનાવવાની છે અલગથી ઉપર રેડવા માટે, તેટલા માટે. તો આ રીતે ગ્રેવી બની ગઈ. હવે તેમાં થોડું આપણે મીઠું એડ કર્યું છે અને થોડો અથાણાનો મસાલો નાખ્યો છે, સંભાર જે મસાલો આવે છે તે નાખ્યો છે. હવે તેમાં આપણે જે ગરમ પાણી જે કર્યું છે તે નાખી દઈશું આ રીતે. જો આ રીતે ગરમ પાણી હસેકું કરી દેવાનું અને રેડ દેવાનું, જેથી કરીને તેનો રસો એકદમ સરસ ઘટ અને ચણામાં સરસ ભરાઈ જાય મસાલા બધા, તેટલા માટે આ રીતે. હવે મારી જોડે જે સેવસરનો મસાલો આ રીતે હું ઘરે જે બનાવું છું તે મેં લીધો છે, તે અંદર આપણે એડ કરી દઈશું. જો તમારી પાસે આ રીતે સેવસરનો મસાલો ના હોય તો તમે પાવભાજી મસાલો જે આવે છે કાં તો પછી મેગી મસાલો જે આવે છે એ તમે પણ યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે જે સેવસરનો મસાલો છે તે અંદર એડ કરવાનો છે. આ રીતે એને પણ મિક્સ કરી લઈશું આપણે. તો આ રીતે આપણે જે રસો બનાવ્યો છે તે આ રીતે ઉકળીને રેડી થઈ ગયો છે. હવે આપણે જે ચણા બાફીને રેડી કર્યા છે આ રીતે જુઓ, 3 વિસલ મારી તેને આ રીતે સરસ એકદમ પોચાની આ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે ચણા અંદર આ રીતે એડ કરવાના છે અને તેને એક વિસલ મારી અને આપણે એ કરી દઈશું કુકરને એક વિસલ માટે. ઢાંકણું હવે આપણે ફિટ કરી તેને આ રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણું મિક્સ કરી ફિટ કરી અને તેને એક વિસલ મારી અને આપણે રેડી કરી લઈશું, જેથી કરીને મસાલો આપણો જે બધો છે તે ચણામાં ભરાઈ જાય તેટલા માટે. તેની તરી કરવા માટે આ રીતે એક વાસણ લઈ લીધું છે, તેમાં થોડું તેલ રેડી દઈશું આ રીતે.
અને જે આપણે ગ્રેવી આ રીતે થોડી કાઢી હતી તે અંદર એડ કરવાની છે. થોડું કશ્મીરી લાલ મરચું લીધું છે આ રીતે અને ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું નાખીશું અને થોડું પાણીની જરૂર પડશે આપણે. એ જે ગ્રેવી કરી છે તે અંદર એડ કરી દઈશું આ રીતે. થોડું કશ્મીરી લાલ મરચું નાખી દઈશું આ રીતે, જે કાઢી છે તે. તેની તરી બનાવવાની છે આપણે. તો જો આ રીતે પછી ટેસ્ટ પ્રમાણે થોડું મીઠું એડ કરી દેવાનું તેમાં અને આ રીતે આપણે તરી તેની બનાવી છે. એને મીડિયમ ગેસ ઉપર આપણે હવે આ રીતે શેકી લઈશું થોડી. આ રીતે થોડી ગ્રેવી આપણી શેકાઈ જાય એટલે થોડું તેમાં પાણી એડ કરી દઈશું આ રીતે. થોડુંક જ પાણી એડ કરવાનું છે આ રીતે અને તેને મિક્સ કરી લઈશું આ રીતે. હવે તેને આપણે ઉકળવા દેવાનું છે. જો આ રીતે તેની તરી રેડી થઈ જાય છે. તો તેને થોડી વાર માટે આપણે ઉકળવા દઈશું. તો જો આ રીતે આપણે ગ્રેવી, સોરી, તરી બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે સાઈડમાં તેલ છૂટું પડી જવું જોઈએ. જોઈ શકો છો તમે આ રીતે. જો આપણે એક વિસલ મારી અને આ રીતે રેડી કરી લીધું છે. હવે તેને આપણે આ રીતે જે તરી સાઈડમાં બનાવી છે તે અંદર એડ કરીશું આપણે અંદર. આ રીતે જે તરી બનાવી તે નાખી દઈશું અંદર. તેને હવે ઉકળવા દઈશું થોડી વાર માટે આપણે આ રીતે. અને તેમાં થોડું લીંબુનો રસ એડ કરીશું. આ રીતે લીંબુનો રસ થોડો એડ કરી દેવાનો, જેથી કરીને ટેસ્ટ સરસ આવે છે અને ટેસ્ટનો બેલેન્સ પણ થઈ જાય છે આ રીતે. મિક્સ કરી અને આપણે ઉકળવા દઈશું થોડી વાર માટે. તો જો આ રીતે આપણે સેવસળ બનીને રેડી થઈ ગયું છે. આ રીતે ઉપરથી તરી આવી જવી જોઈએ ઉકળે પછી. આ રીતે જુઓ, સાઈડમાં તરી આવી ગઈ છે અને ઘટ પણ થોડું થઈ ગયું છે. આપણે આ રીતે થોડું પતલું ને એવું જ રાખવાનું, કારણ કે ઉપરથી આપણે સેવોને એડ કરવાનું છે, તેટલા માટે તેનો રસો આ રીતે રાખવાનો. જો તો હવે તેમાં આપણે ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું આ રીતે. હવે તેને ગરમા ગરમ આપણે સર્વ કરવાનું છે. તો હવે આપણે સર્વ કરવા માટે જો આ રીતે સેવસળનું જે બનાવ્યું છે રસો તે લીધો છે. ટામેટાં, ડુંગળી, રતલામી સેવ લીધી છે અને થોડી મોરી સેવ લીધી છે અને લીલા ધાણા અને તરી ઉપરથી આપણે રેડવાની છે તો એ લીધી છે. મેં આ રીતે બનાવી લીધી. હવે આપણે આ રીતે જમવાનું જ્યારે તમારે રેડી થઈ જાય બનાવવા જમવા માટેનું, ત્યારે તમારે આ રીતે બનાવીને સર્વ કરવાનું ગરમ ગરમ. નહીં તો જો તમે પહેલાં બનાવી દેશો તો સેવો તમારી લોચો થઈ જાય, એટલા માટે. તો આ રીતે મોરી જે સેવો છે તે લીધી છે. હવે આપણે જે તરી બનાવી છે તે નાખીશું આ રીતે ઉપર. થોડા ધાણા નાખી દઈશું આ રીતે, થોડી ડુંગળી નાખીશું આ રીતે, ટામેટાં નાખીશું. આ રીતે મિક્સ કરી અને આપણે જે આ રીતે સેવસળનું બનાવ્યું છે તેમાં અંદર એડ કરી દેવાનું છે આ રીતે. જો આ રીતે, જો આ રીતે મેં પાવ સાથે સર્વ કર્યું છે. તમે ભાખરી કે રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરી શકો છો. તો અમારી વિડીયો તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.